ઉપરી લાવીને થોડો ખરાબ.
હેલો મિત્રો, તો કેમ છો બધા?
ક્યાં છે?
તમારા બધા મિત્રોનું સ્વાગત કરું છું મારી YouTube channel Iqbal ak vlogsમાં.
અહીં ટાઈટ થાય એમ. એમ ખોલ
તો મિત્રો, શરૂ કરીએ આજનો નવો વીડિયો. તો મિત્રો, 4-5 દિવસ થઈ ગયા, વળી પાછા આપણે આવી ગયા છીએ તો ખેતરે જાય છે અને વીડિયો અત્યારે બની રહ્યો છે 4-5 દિવસ પછી.
ખોલ ખોલ ખોલ, તમ ખોલ. એમ એમ ખુલે તમ તો ભલે ભાગી જાય. હાલે આપવાનો રે.
તો ખેતરે છીએ અત્યારે અમે અને થઈ રહ્યો છે અમારે પતરા રગડનું કામકાજ.
એમ ટાઈટ ના થાય, ઈ બોલ ટાઈટ કરે છે એટલે બીજું કઈ નહીં.
તો અલી ખાન અને અનિલો એ બંને પતરા ફિટ કરી રહ્યા છે. તૈયાર કરવાનું છે અમારે આ રજકાવાળું ખેતર. તો અડધો અડધો કામકાજ પતી ગયું છે અને આજે પતરાથી ધોરિયાની કમ્પ્લીટ કરી અને રજકો ફૂંકવાનો છે અને પાણી પછી ચાલુ કરી નાખવાનું છે.
જો ચીકુડી ને
ચીકુડી, પાલક ને રજકો, બરોબર?
પાલક, રજકો બધું ભેગું કરી તોડી બધી થઈ નહીં પછી મામા કે
તમે મને પૂછો, બધો અત્યારે એક ચલાખામાં ભેગો કરી મિક્સ કરી અને ફૂંકી નાખવાનો. હવે બોલ,
યસ યસ ભાઈ યસ.
ને મૂળા ને ગાજર ટમાટા એ અલગ ચારા, મરચા એ અલગ ચારા કરે.
એ અલગ ક્યારે કરવાના, બરોબર? બીજું કાંઈ? તો ઇમરાન લઈને આવી રહ્યો છે ટ્રેક્ટર અને આ બંને કરી રહ્યા છે પતરા ફીટ અને આપણે બનાવી રહ્યા છીએ વીડિયો.
આબા દે, આબા દે, કઈ આબા દે, આબા દે, આબા તમતા
શું થયો?
હમાથી હાથ જ નીકળી ગયો.
હા, તો મિત્રો કલ્ટી હવે છોડી રહ્યા છે, અનિલોને બંને ઇમરાન છોડે રહ્યા અને આપણે બેઠા ટ્રેક્ટર ઉપર સવારી કરવી. સામેની બાજુ અલી ખાને પણ કમ્પ્લીટ કરી નાખેલ છે પતરા. હવે ડાયરેક્ટ ધોરિયા પારી નાખવાની છે. ધોરિયા આપણી થઈ જાય એટલે રસ્તો ને બધું મિક્સ કરશે. શું કરું? લાવું?
અહીંથી ના થાય, અહીંયાથી થાય જે કરવું હોય અહીંયાથી થાય. હા તો ફિટ થઈ ગયું.
તો મિત્રો, શરૂઆત થઈ ચૂકી છે ધોરિયા નાખવાની. અલી ખાન ડ્રાઇવિંગ કરી રહ્યા છે, કેમ કે આપણે થોડુંક ફાવે નહીં, જે આપણે શીખવડા કહેવાય ટ્રેક્ટર થોડુંક આગળ પાછું કરાવે ઓહો હો હો, અલી ખાન મારા બેટો મારા દાદા પણ મારા મિત્ર. હવે શરૂઆત થઈ ગઈ છે ને લગાડી દે, નાખવાની શરૂઆત થઈ ગઈ ને આગે
માથે ચડી જા. કઈ જણા માથે ચડી ઇમરાન ને ચડાવી દે. તું આની કોના પડખે ઉભો રહી, આની કોના પડખે. કઈ બેસી જો કલ તું.
પહેલી શરૂઆત થઈ ગઈ છે. ઇમરાન અનેડાને ઉભા રાખ્યા વચ્ચે અને નખાય રાખે. સાઉન્ડ પેલું ધોરી નાખવાની શરૂઆત થઈ ગઈ. મિત્રો, એક ધોરિયો થઈ ગયો ને બીજો ધોરિયો તો એક સામેની બાજુ કર્યો અને આટલો નાબો રાખી રહ્યા છે થોડોક જ.
એમ જો.
હવે બીજો એમ કહે છે કે દાબીને બે હાથ, દાબીને બેહાડેલો છે અમારે અલી ખાન.
ના બે. નહીં બેસી જો. અરે બે.
દેવાવાળી કરો કહી દે. તો મિત્રો, અહીંયા કને અમારું કામ થયું પૂરું ને હવે રાપલવાનું છે. કયો કયો ખેતર રાપલવાનો છે?
ગણભા આપણો તારા વાળો.
તો મારા વાળું ખેતર રાપલવાનું છે. રાપ લગાડી રહ્યા છે. તો પતરાનું કામ થયું અહીંયા કને પૂરું અને હવે રાપ લગાડી અને અલી ખાન હાંકશે. અને આપણે હવે બપોરનો ટાઈમ થઈ ગયો એટલે શું કરવાનું અલી ખાન?
સુઈ જવાનું, સુઈ જવાનું.
ખેંચી લેવાની, બીજી કોઈ વાત નહીં. તને આપણે ક્યારે રજકાનો શું કરો પૂંખવા ક્યારે? હે,
હા જય.
સાંજે 4 વાગે બરોબર ને? હે નીડા, હા કરો તો ભર.
હમ. આ પાણી નહીં આયા હે. આ રે પાન લાગશે.
તો હવે 4 વાગે વાત અત્યારે હવે બીજી કોઈ વાત નહીં, કેમ કે 4 વાગ્યાના જાગેલા અહીં અને હવે થઈ ગયું બપોરનો ટાઈમ એટલે ખાઈને ખેંચી લેવાની, બીજી કોઈ વાત નહીં.
હાલ.
તો મિત્રો, ગઈકાલે અમારું કામ થયું નહોતું અને આજે થઈ બીજી સવાર. તો પાપડી ને એક્સ્ટ્રા દોડિયા લઈને જઈ રહ્યો છું. ને કામ નહોતું થયું એનું કારણ અમારે જહાંગીર કમાણા છે તો પગમાં લાગ્યો છે દંતારી અને એ હવે આરામમાં છે, કેમ કે ફેટ બેટ કાઢી શકતા નથી, એટલે સાંજે હાજર રહેવું પડે એમ હતું એટલે કામ થયું નહોતું. અને અત્યારે હવે ગેટ જોઈએ અને હું જઈ રહ્યો છું બોરે. અત્યારે અનેડો અને ઇમરાનની કરી રહ્યા છે. હું હવે જઈશ તો 10:30 જેવું થઈ રહ્યું છે.
મિત્રો, ઘી જોયું છે, ટેમ્પરેચર આવી રહ્યું છે અને મશીન સાફ કરવાના છે, તો એ અહીંયા આગળ જહાંગીર આવીને સાફ કરી નાખશે. અને જહાંગીરને શું, સવારમાં તો હું જ ડેરી ચાલુ કરતો, પણ સાંજના ટાઈમે અડધા કલાક એ ભરતો. પણ અત્યારે હવે મારે પહેલાંથી હાજર રહેવું પડે એટલે ભેંસ દોઈ નથી જવાતી, નથી બીજું કાંઈ કામ થયું અમારે, સાંજે નતો ગયો એટલે. તો અત્યારે ડેરી જ કરી રહ્યો છું. અત્યારે હવે 10:30 11 વાગી રહ્યા છે, હવે જઈ રહ્યો છું. હવે તો તડકાનું શું કામ થાય, તો જે થોડું ઘણું થાય એ અત્યારે કરશું. વિડીયો હમણાંથી બન્યો નથી, તો શું કામમાં કામમાં બનતા નથી વિડીયો. શું અને વિડીયો બની જાય તો પણ એડિટ કરવામાં થોડોક ટાઈમ લેવો પડે છે, કેમ કે કામમાં કામમાં આવીએ છીએ એટલે થોડીક રજા પડી જશે. કામ થઈ રહ્યું છે અને વિડીયો બની રહે છે. અને આપણે આવી ગયું અમારે આ કાલો, તો પાણી લઈને જઈ રહ્યો. આ બનો તારે ગામડીમાં હાલ તો જલ્દી આવ. ચલો હવે આપણે જઈ બોર બાજુ. તો મિત્રો, હું ને કાલુ હવે જઈ રહ્યા છીએ બોર બાજુ. કાલુ રહેશે અહીંયા ગામડીમાં, હું જઈશ બોરે. અને કાલુ કે મેં મસાલો ખાધો નથી, મસાલાની ઉપર ખાધી છે અને માતાજીના સોગન ખાધા કે મસાલો નહીં ખાવો, એમ જ ને. અને મસાલો ખાઈ જાય તો માતાજી પોકે, પણ પછી કાંઈક હોય ને, શું કહેવાય, ભોગ આલવો પડે, મતલબ કે કાંઈ એમ કે પ્રસાદી કરીશ કે એમ. હવે પહોંચે છે ને કાલુ તો સોગન ખાઈ લીધી મસાલા નહીં ખાવાની, કેમ કે ઉંમર નથી ને ખાવાની, એટલે હું પૂછું જોઉં ને મસાલો મસાલો ખાતો નથી ને, તો કે ના મસાલો ખાતો નથી ને માતાજીને લઈ લીધી ટેવ. હવે પહોંચે જઈએ અમે બોર. મિત્રો, વિડીયો આપણો અધૂરો રહ્યો હતો અને 10 દિવસ પહેલા જે મેં બનાવેલો તે તો જે આજે હવે મુકમ્મલ થશે, કેમ કે કામમાં કામમાં થતો નતો, ટાઈમ જ મળતો નતો, મતલબ કે ખેતી બેતી ને ડેરી ને ભેંસો ને બધું ભેગું સેટ હતો કરતો હતો, બધું ખેતીનું કામ એ ખાલી ખાલી એમને બતાવ્યું હતું. અને આજે વળી પાછો હું આવી ગયો છું. આપણે ખાતર વાવવાના છે અમારા બીજા ખેતરમાં, તો એક કટકામાં અમે રસકો વાવી નાખ્યો, એ સામેની બાજુ પીવડાવી નાખ્યો છે, એ પણ હું તમને બતાવું. અને એ પણ કમ્પ્લીટ ઉગી ગયો છે. અને અત્યારે અમે વાવવા જઈ રહ્યા છીએ ખેતર, તો એક ખેતરમાં કરવાનું છે જીરું, તો એ હું તમને બતાવીશ. તો હાંક્યું હતું, બમડ્યું હતું, રાંપ મારી હતી. અને અત્યારે હવે વાવી રહ્યા છીએ અમે ખાતર, તો ડીએપી અને યુરિયા હે ને, ડીએપી ને યુરિયા હે ને, રેડી. તો આ અમારે અંડીડો સિલ્વરની સાથે અલી ખાન હમાર લઈ ગયો છે અને હું બેઠો છું. તો આપણે અહીંયા થઈ જવાની છે સવારી. જવા દો.
લા સિલ્વર.
<laughs> તો મિત્રો પહોંચી ગયા છીએ અમે હવે ખેતરમાં અને આ ખેતર જે અમારું રહ્યું બોરની ઉપરના ભાગનું, અડધામાં વાયો છે અજમો અને અડધામાં વાવવાનું છે જીરું. તો સામેની બાજુ લઈ અને અહીંયા સુધી છે અજમો અને અહીંયાથી સામે શેઢા સુધી વાવવાનો છે આપણે જીરું. તો કમ્પ્લીટ અજમો તો નીકળી ગયો છે. આજે 11 કે શિખર 12 દિવસ થયા અને 13 દિવસે કે કમ્પ્લીટ દેખાય. તો થોડું થોડું અત્યારે દેખાઈ રહ્યા છે, જે આપણે જોઈ શકીએ. એ તો આ પૂરા ચાસમાં થોડો થોડો દેખાઈ રહ્યો છે. હા, રજકોઈ પછી જોશું. પહેલાં આપણે જોઈ રહ્યા છીએ અત્યારે અજમો. તો આ કમ્પ્લીટ નીકળી ગયો છે. ચાહે ચાહ આપણા નીકળ્યા છે, એટલે એક નંબર આમાં નીકળી ગયો. હવે જોશું કે કેવો થાય છે. અને કપાસ હતો એમાં હાકીને પડે છે ને અમુક અમુક છોડ ઊભા છે, તો આમાં વાવવાના છે હવે ઘઉં. અને સામેની બાજુ હજી કાંઈ નક્કી નથી. ડુંગળી વાવવાનું એ કન્ફર્મ છે, પણ હજી કોણ વાવશે કોણ થશે એ નક્કી નથી. તો આ ખેતરને વાવેલા છે અલી ખાન અનીડો, જે મારા ભાગ્ય. આમાં છે વસુભાઈ, જે આપણે બધી વ્લોગમાં આવ્યા નથી. અને ઓમાં ડુંગળી જો કરવા થાય ને તો આપણે કરવી છે આ ફેરા, બીજું કોઈ ના કરે કાંઈ નહીં. તો ચલો ત્યારે ખાતર હવે ભેળવી નાખી. અને એ શું હે
હા, જો નથી જોવા તો આ કરવાના
અજમો જે દેખાડીને વિડીયો જોઈ લીધી તું, કમ્પ્લીટ નીકળી ગયો, દેખાડી દીધો. ચાહ ચાહ ભરે એમ કહી દીધો અને ભર્યા જ છે. હાલો કામ કરો.
મોરે વિડીયો में तो जीरो के चाय छा के भरे है चेहरा चेहरा
રહેતા પણ જતા રહ્યા હતા પછી.
ચીડ ભર્યા હતા.
એ તો પણ પછી હવે એમાં આપણે નસીબ હે તો હવે
જોઈને પછી બીજું થવાનું.
કેમ આ કમ્પ્લીટ જોયેલ નથી, નથી ભરેલ એમ.
ક્યાં દેખા?
હાલ હાલ દેખાડો વિડીયોમાં તો હજી બચારા નાનો છે અજમો.
વિડીયો દેખા.
તું કરવા નહીં કરને તાર ખાલી કરી નાખી.
આગે.
હા હા, તને
ના ના, હાલી લાગે.
હમણાં તે તું એ મારી જો હે લાલે
બસ.
બરે છોકરી લાવીને શું ખરાબ.
તો મિત્રો, થેલીઓ હવે ભરેલી છે, ખાતર મિક્સ થઈ ગયું અને હું ને અનિડો હવે વાવવાની છે ને અલીખાન ટ્રેક્ટર રાખશે હરવે હરવે. તો અલીખાન કહે છે કે તમ તાર જીગેવારી કરજો, બીજી થેલીઓ ખૂટશે તો હું લઈ આવીશ.
10 મણ ખાતર છે તમે.
હે?
10 મણ ખાતર છે, આમાં ખૂટે નહીં.
જીરો કેટલો લેવાનો?
જીરો લેવાનો છે 100 મણ તો.
100 મણ?
તો
બરોબર.
જમીન પ્રમાણે કહેવાય ને.
નારિયેલ ઘણા કરજો હો, નારિયેલ ઘણા માનજી.
નારિયેળ ને ગુરુવારે પહેલો પીરિયડ પછી વાવેતર ચાલુ કરવાની.
તો બરાબર. તો મિત્રો, વાવવાની હવે શરૂઆત થઈ રહી છે અને અનેડો બેસી ગયો છે અને આપણે હવે બેસવાનું છે. તો એક જ સેકન્ડ અલીખાન, થોડીક શું ઉતાવળ, હા હા, થોડું કાઠું કામ છે. તો હવે થોડાક શું બે હાથ ભીજી રહેશે એટલે વિડીયો બનશે નહીં. કોઈ ત્રીજો માણસ બનાવ્યો, ચોથો માણસ નથી, ત્રણ માણસ હવે થઈ ગયા છે. તો શું કદાચ ઓછું પડશે, એટલે અત્યારે પહેલા આપણે વાવી નાખીએ, પછી બીજી બધી વાત. તો મિત્રો, એક થેલી નાખી દીધી અને થોડીક હાલત થોડીક બગડે પડી, બીજી થેલી હવે મૂકી રહેશે. બાપો બાપો, સરખી કરજે રાનીડા, આ બધી માથે છે થોડીક આ જો. હાલ આમ આ અમારે અલીખાની કરી કરી મેં લીધી ફરા મેં લે ભલ પડી હોય.
એ ભાઈ ખોરામાં જ રાખવાની, એને તારો આપવાની ના દેતા.
ચલો, ત્યારે આ આપણા ખોરામાં છે અને આપણે હવે બે હાથે વાપરવાનો છે એટલે વિડીયો બનતો નથી ને કે એક નંબર વિડીયો બનાવ. મિત્રો, અત્યારે ખાતર ખૂટી ગયો છે અને અલીખાન ને નીડો બે મિક્સ કરી રહ્યા છે. આપણે થોડા આપણે બેઠા છીએ અને હાલત થોડીક તમે જોઈ શકો છો.
હાથથી તોડ નાખ.
તો ઊભો થવાનો જીવ થતો નથી, થોડોક મોટો ગયો, તરસ લાગેલી છે.
હા, એટલે પતરી.
અને અનિડે કાઢી હવે પથરી પાકીટમાંથી, જુઓ તમે સુવિધા ખાલી.
કાગળ કાઢ આવી.
ધૂળ તો ઓઠામાં લાલીને કોણ ચોટી ગઈ, જીભ ફેરે ભેગી મોઢામાં આવે.
કડવી કડવી લાગતી હશે જીભ તો.
હજી વાર છે લાલીની મોણે જોડ.
ખાતર મિક્સ કરી રહ્યો થેલીમાં, જુઓ તમે ખાલી સ્ટાઇલ. ઓહો હો હો, મને તો મિક્સ કરી નાખો હાથથી. અને અમારે અલી ખાનની સ્ટાઇલ થોડી યુનિક છે. બસ લો, આ બધો હાલો ત્યારે હવે થઈ ગયો જોજી.
કમ્પ્લીટ હોય પછી
એમ ને એ વાત ઉભા રાખ.
બસ રેડી. આમ
રેડી રેડી, કમ્પ્લીટ કમ્પ્લીટ, એક નંબર.
આ તો તૈયારથી નાખ્યો.
અહીં જો, અહીં આવ્યો જો.
તું તો આવે તો
અમારે જો એક નંબર અલી ખાનની કારીગરી તમે ખાલી જુઓ. એ જુઓ તો ખાલી હવે એ હાલ અહીં જો, આને કહેવાય હોશિયાર.
વિડીયો આવી ગયા.
ભલે ના આવ્યો.
વિડીયોમાં બહાતું છે.
ચલો ત્યારે હવે ખાતર આ બંને થેલી મિક્સ થઈ જાય એટલે પાછું વાવવાનું થઈ જશે ચાલુ. અને થોડુંક હવે જો મોચમ લેવાના બાકી છે એટલે આટલામાં પતી જશે. કહેતા તો ભળી ગયો છે ને, આમ જુઓ તમે ખાલી હાથથી મિક્સ કરે તો એમાં નીચે ખાતર પડ્યો રહ્યો છે, એટલે મિક્સ થયો નતો. એટલે આ સ્ટાઇલ બરોબર છે. જો કોઈને મિક્સ મિક્સ કરવું હોય થોડા તો આ રીતના કરી શકે છે, અને કે ચના તો છે જ. મિત્રો, નવા વિડીયો મળી. મિત્રો, આ હતો આજનો આપણો વિડીયો. આશા રાખું છું કે વિડીયો તમને સારો લાગ્યો છે. મળશું આગલા વિડીયોમાં, અત્યારે મને રજા આપો.